આગામી દિવસોમાં આવનાર બકરી ઈદના તહેવાર નિમિત્તે લિંબાયત પોલીસ દ્વારા એક શાંતિ સમિતિની બેઠક મળી હતી. આ બેઠકમાં લિંબાયત વિસ્તારના હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહી બેઠક સફળ બનાવી હતી. આગામી સમયમાં રથયાત્રા અને બકરી ઈદના તહેવારને ધ્યાનમાં રાખીને શહેરના અલગ અલગ પોલીસ મથકમાં શાંતિ સમિતિની બેઠકોનો દોર શરૂ કરવામાં આવ્યો છે. ખાસ કરીને સુરત પોલીસ દ્વારા તહેવાર ટાણે શહેરમાં શાંતિ અને સલામતી જળવાય એ માટે શાંતિ સમિતિના સભ્યો સાથે બેઠક કરવામાં આવી હતી અને શાંતિપૂર્ણ માહોલ જળવાય તે દિશામાં વધુ પ્રયાસો હાથ ધરી રહ્યા છે. આ પ્રસંગે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં શાંતિ સમિતિની બેઠક મળી હતી.
આવતા 17 જૂનમાં બકરી ઈદના તહેવાર ઉજવવામાં આવનાર છે. આ અનુસંધાને આજે લિંબાયત પોલીસ સ્ટેશનના વિસ્તારમાં શાંતિ સમિતિના સભ્યો સાથે એક મિટિંગ રાખવામાં આવ્યું અને આ મિટિંગ દરમિયાન પોલીસ કમિશનર સાહેબે જે આ તહેવાર શાંતિ રીતે જળવાઈ રહે તે માટે જે જાહેરનામા બહાર પાડવામાં આવેલ છે, આ જાહેરનામાના અલગ અલગ પ્રકારની જોગવાઈના ડિસ્કસ કરવામાં આવ્યું અને શાંતિ સમિતિના જે સભ્યો છે એમને રિક્વેસ્ટ કરવામાં આવ્યું કે આ જે અલગ અલગ નિયમો જાહેર કરવામાં આવે છે, આ છેક સુધી પબ્લિક સુધી પહોંચવામાં આવે અને આ સારી રીતે પાલન કરવામાં આવે અને કોઈ પણ તકલીફ અને કોઈ પણ પ્રશ્ન હોય તો તુરત જ પોલીસને જાણ કરવા માટે પણ એમને સૂચના કરવામાં આવ્યું અને આ મિટિંગમાં મોટા સંખ્યામાં હાજર રહ્યું અને સારી રીતે મિટિંગ પૂરા કરવામાં આવ્યું.